સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં બેંક ફ્રોડ કેસમાં એક કાકાએ પોતાના દિવ્યાંગ ભત્રીજાની જાણ બહાર ખાનગી બેંકમાં ખાતું ખોલી રૂપિયા નેવ્યાસી લાખની છેતરપિંડી આચરી છે. સેલવાસ પોલીસે મુખ્ય આરોપી શત્રુંજય પાંડે તેમજ બેંકના પૂર્વ કર્મચારી રાકેશ સિંહની ધરપકડ કરી છે. આ કૌભાંડમાં શત્રુંજય પાંડેએ જુલાઈ બે હજાર બાવીસથી જુલાઈ બે હજાર ત્રેવીસ દરમિયાન પોતાના દિવ્યાંગ ભત્રીજાના નામે બેંકનું ખાતું ખોલાવ્યું હતું, જેમાં તેણે પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જોડ્યા હતા. આરોપીએ આ ખાતામાંથી ક્રેડિટ કાર્ડ મેળવી ક્યુઆર કોડ મારફતે રકમ ટ્રાન્સફર કરી લીધી હતી. પોલીસ તપાસમાં આરોપીના ઘરેથી એકસો ચોવીસ ક્યુઆર કોડ સ્કેનર, સાહીઠ એટીએમ અને ક્રેડિટ કાર્ડ, એકવીસ બેંક ચેકબુક, આઠ પાસબુક, વિવિધ રબર સ્ટેમ્પ, સરકારી દસ્તાવેજોના રફ ડ્રાફ્ટ, ચૌદ મતદાર આઈડી કાર્ડ, બાર સિમ કાર્ડ, બે મોબાઈલ ફોન અને અનેક ખાનગી લેટરહેડ મળી આવ્યા છે. આ કેસમાં બેંકના પૂર્વ કર્મચારી રાકેશ સિંહની ભૂમિકા પણ શંકાસ્પદ છે, જેણે મુખ્ય આરોપીને મદદ કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો પોલીસે વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જે મુખ્ય આરોપી છે એ જે દિવ્યાંગ વ્યક્તિ છે એનો ચાચો થાય છે અને એ એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરે છે. આ એનું મોડસ ઓપરેન્ડી એ રીતેનું હતું કે એ એના નામ પર જે ક્રેડિટ કાર્ડ્સ, એના રિલેટિવના નામ પર જે ક્રેડિટ કાર્ડ્સ હતા એને એક પર્ટિક્યુલર ખાતામાં એને ટ્રાન્સફર કરવાનું હતું, જેથી એક કરંટ અકાઉન્ટ ઊભું કર્યું ને એના અંદર એ પૈસા પાર્ક કરીને એ પૈસા પછી એ પોતાના તેમજ એના વ્યક્તિગત વ્યક્તિગત તેમજ એના વાઈફના, એના રિલેટિવ્સના ખાતામાં ટ્રાન્સફર કરી પોતાના યુઝ માટે વાપરતો હતો. તો આના અંદર ટોટલ એક વર્ષમાં એટી નાઇન લેક્સ રૂપીસના ટ્રાન્ઝેક્શન્સ છે જે સસ્પિશિયસ છે, જે જુલાઈ બે હજાર બાવીસથી લઈને જુલાઈ બે હજાર ત્રેવીસના દરમિયાનમાં કરવામાં આવેલ છે. પર્ટિક્યુલર એક કરંટ અકાઉન્ટ ઊભું થયું છે, પણ જે one twenty four Q R code સ્કેનર્સની જે અમારા પાસે ડિટેલ્સ ફર્ધર આવશે તેમાં હજુ બી બીજા કરંટ અકાઉન્ટ્સ જોવામાં મળશે, જેમાં બી ફર્ધર ફોર્જરીનું કે ફ્રોડ્યુલન્ટ એક્ટિવિટી આ માણસ જે છે તેની નીકળી ઉભરી આવશે. જે બીજો આરોપી છે એ પૂર્વમાં એચડીએફસી બેંકમાં કામ કરતો હતો ને એનું નામ રાકેશ સિંહ છે. એની ભૂમિકા એવી રીતેની હતી કે એ જે ખાતું કરંટ અકાઉન્ટ ખોલવાની હોય તેના અંદર એને પ્રોપરલી વેરીફાઈ કરવાનું હોય છે. તો આ જે પર્ટિક્યુલર કેસમાં એની ટોટલ જે ક્રાઇમ છે એના અંદર ફર્ધર ટોટલ ઇન્વોલ્વમેન્ટ છે તે ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે, એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.